આ જો મિત્રો આપણી ગોપી, પૂનમના દિવસે એ આપણી આ જો વાછડી, આનું નામ એ આપણે પૂનમ પાડ્યું છે. કારણ આ જો વિશુભાઈ જો બે આવી ગયા છે. વિશુનું નામ શું છે? સોનું. આ સોનું. અને આ જો સામે ઊભી મેના. આ જો અત્યારે અમે વાડીની અંદર આટો મારવા આવ્યા છે. જો સામે બકાલું લે છે, હું જો અહીંયા બકાલું લેવા માટે ઉતરો. બી એ જો ચરો નાખી દીધો ને જો અત્યારે બે બેનો જો ચરો ખાય છે. આ બે સગીત બેનો છે. આ જો મિત્રો અત્યારે આપણે વાડી પણ જો સીઆરએસ આપણે ખવડાવી છે, જાયડા મિલ્ક પણ બે વસ્તુ આપણે આજે જોઈ લેવી, કારણ કે આ તો આપણે યુઝ કરવી જ છે, આ પણ આજે યુઝ આપણે કરવાની છે. આ જો મકાઈ અને માંડવી જો વાવેલી છે. આ જો વાછડી આપણી. આ મિત્રો જો માંડવીનું બી છે, બીટી કરીને
ઈ છે એકસો સોળ.
શોર્ટ.
હમ.
હા,
અને એટીએમ.
આ મિત્રો બધા એમ કે કે આ જો મોટરસાયકલ ના હોય. જો અમારા ગામના સ્પેશિયલ ગાંઠિયા અને આ જો અમારા ગામની મીઠાઈ. વધારે દીપા સારો કપાસ કેમાં છે અત્યારે?
એટીએમ એટીએમ હું.
કપાસ
બીજદાન કરાવી દો ને એક વખત.
હે પ્યોર વાસળીનું જ બીજદાન કરી દેવું આપણે.
પ્યોર વાસળી.
અત્યારે ગાયો માટે જો અત્યારે આ બધું મિનરલ મિક્સર ના બધું આપણે ભૂતથી આવ્યા આપણે લેતા આવ્યા છીએ. એ શું છે વિશુભાઈ? કાકડી. આજે સાતમ છે તો જો સાતમ અમારે ગામડાની અંદર કેવી રીતના ગામડાની અંદર ઠારે છે. જો આવી રીતના ચૂલો ઠારે લઈને આવે છે. કેમ છો? હું લઈ આવ્યો અમારી હાટું? રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? અમે તો મજામાં છીએ. જો અમે અત્યારે સીએનજી પુરાવા માટે આવ્યા છીએ. સીએનજી ની જો લાઈન કેટલી બધી છે. તો આજે સાતમ છે, તો સાતમની મારા યુટ્યુબ ફેમિલીને ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને. અને મિત્રો આજે હમણાં આપણા લોગ થોડાક લેટ આવે છે. લેટ આવવાનું કારણ એ એટલું છે કે નેટવર્કનો ઇસ્યુ છે. કારણ કે અમે જ્યારે હોય ત્યારે અમે વાડીમાં હોય કાં પછી આપણે ગીરમાં હોય તો થોડોક નેટવર્ક આવતું નથી, એના લીધે થોડાક લેટ આપણા લોગ થોડાક લેટ આવશે. અને જો વિશુભાઈ ને બધે જો બેસી ગયા છે અને અમે જ આવી છીએ વાડીએ રામપરા. રામપરા જઈને આપણી ગાય પણ જોવી, ત્યારબાદ આપણે ક્યાં ફરવા જ આવી છીએ જોઈ લેવી આપણે. હાલો આપણો વારો આવી ગયો સીએનજીમાં, આપણે સીએનજી પુરાવી લેવી ફટોફટ અને નીકળવી. અને આ જો અમારા બાહુબલી ભાણિયાભાઈ. ભાણિયાભાઈ કેમ છો? મજામાં? મિત્રો સીએનજી ની ગાડીની લાઈન જો સામે સુધી લાઈન છે. તો મિત્રો અમે અત્યારે પહોંચી ગયા હતા વાડીએ. અને જો આજે સાતમ છે તો જો સાતમ અમારે ગામડાની અંદર કેવી રીતના જે ચૂલો જે ઠારવાનો હોય, જો ચૂલો આવી રીતના અમારે ગામડાની અંદર ઠારે છે. જો આવી રીતના ચૂલો ઠારે, આવી રીતના જો લીપણ કરે ને આવી રીતના ચાંદલા કરે, આવી રીતના જો ચૂલો ઠારે. આ જો મિત્રો આપણી ગોપી.
આ જો આપણો ડોબરમેન ડોગ. આ જો ગોપીએ જે વાછડીનો હમણાં જે જન્મ દીધો ને પૂનમના દિવસે, એ આપણી આ જો વાછડી, આનું નામ એ આપણે પૂનમ પાડ્યું છે, કારણ કે પૂનમના દિવસે જન્મેલી છે ને એટલે. જો કેવી સરસ વાછડી છે. વાછડી જો સારી મિત્રો લાગી હોય તો અમને કોમેન્ટ કરજો. આ છે સેક્સ સિમેન્ટ ડોગની વાછડી છે. આ જો વિશુભાઈ જો બે આવી ગયા છે. વિશુનું નામ શું છે?
સોનું.
સોનુ. આ જો મિત્રો આપણી સોનુ વાછડી અને આ બાદલ. અને ઓલી વાછડીનું નામ શું છે?
એનું નામ મેના. એ કાતો.
આ જો સોનુ અને આ જો સામે ઊભી મેના. સોનુ એ અત્યારે ગાભણ છે અને મેના એ ગાભણ છે. આ જો વાછડી આપણી વાછડી મિત્રો કેવી લાગી જરાક અમને કોમેન્ટ કરીને કરીને કહેવાનું ભૂલતા નહીં. આ જો અમારા વિશુભાઈ, આ જો અમારો બાદલ અને આ જો અમારા મહેમાન આવ્યા છે હાઈતમ કરવા. મહેમાન, હાઈતમ કેવી લાગી અમારા ગામની? એ મહેમાન, હાઈતમ અમારા ગામની કેવી લાગી તો કયો. અને આ જો આપણી વાડી, આ જો આપણી વાડીની અંદર ડ્રીપ નાખેલી છે અને હું તમને ફાલ બતાવું. આ જો આપણી વાડીમાં ફાલ, કપાસની તમે ખાલી હાઈટ તમે ખાલી જુઓ મિત્રો. આપણી વાડી પણ કેવી લાગી પણ સાથે અમને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં હો. બી એ જો ચરો નાખી દીધો ને જો અત્યારે બે બેનો જો ચરો ખાય છે, આ બે સગીત બેનો છે. જો અત્યારે અમે વાડીની અંદર આટો મારવા આવ્યા છીએ. જો અમારે વિશુભાઈ જો અત્યારે આગળ હાલ્યા જાય છે. કપાસ તો આમાં પણ ફાલ અત્યારે બેવાની તૈયારી છે. એ શું છે વિશુભાઈ?
કાકડી.
કાકડી એમ. આ તો અમારા વિશુભાઈ તો અત્યારે વાડીમાં આટો મારતા મારતા તો કાકડી અત્યારે મળી ગઈ છે ને કાકડી અત્યારે તોડે છે. દેશી કેવી દેશી કાકડી.
દેશી.
મિત્રો આપણી પાસે અત્યારે વાડી આપણી પાસે છે ને કુલ નાના મોટા થઈને ચાર પડા છે અને નોખા નોખા ચાર ડિપાર્ટમેન્ટ છે. ચારે ચાર ડિપાર્ટમેન્ટની અંદર અલગ અલગ આપણે કપાસનું વાવેતર છે. એક શોર્ટ અને બીજું તે કયું કીધું દીપા?
ભેરવી, જય જય ભેરવી.
ભેરવી. અને ત્રીજું ત્રીજું એટીએમ ને ચોથું
બીજું એટીએમ. ચોથું છે સંદન.
ચોથું છે સંદન, એટીએમ ને એવા ચાર પ્રકારના અલગ અલગ છે. અને વધારે દીપા સારો કપાસ કેમાં છે અત્યારે?
એટીએમ એટીએમ શું આપણે શોર્ટમાં શોર્ટ આપણે ઉપર રહ્યું એમાં
શોર્ટ ક્યાં છે અત્યારે? ઉપરીઓમાં શોર્ટ છે અને ઓલી બાજુનામાં
એમાં છે અમ, સંદન.
ચંદન છે એમ. તો મિત્રો આવી રીતના હોય છે અને કપાસમાં પણ નોખા નોખા જાતના બિયારણ હોય છે અને આપણે બધા અત્યારે બિયારણ આપણે જોઈ લેવી. અને વાડીએ આવ્યા છીએ તો આટો પણ બહાર લઈ દો. અમારા વિશુભાઈ તો આગળ હાલ્યા જાય છે હાથમાં કાકડી ખાતા ખાતા.
આ જો આપણે અત્યારે બીજા પડાની અંદર પહોંચ્યા. આ પડું અને એની પાછળ આ પડું. આ પડામાં જોવી આમાં કયું બિયારણ છે આપણે?
બધી એનું જ છે બધું.
જો આપણે અત્યારે બીજા પડાની અંદર પહોંચી ગયા હતા. અને અહીંયા પણ જો તમે કપાસ, આ જો અત્યારે બધો ફાલ બેઠો છે. આ જો ઝીંડવા, આ પણ જો અત્યારે ઝીંડવું, આ જો ફૂલ, આ ફૂલમાંથી આ પ્રમાણેનું ઝીંડવું થાય, આ પ્રમાણે. અને એની પછી જો આ આવડું ઝીંડવું થાય. આ જો આપણી વાડી. સોનાભાઈ, જો તમે કહો છો ને કે તમારે એ વાડીઓ કેવી હોય, જો આવી હોય અમારી વાડી, જો આવી હોય અમારી વાડીની માટી, આવી છે અમારી વાડી. આ છે જો આપણી વાડીએ ફરજો. અને આવી જો ગમાણ અમે બનાવેલી છે ટેમ્પરરી. અને જો આ નાનો આમ તો ખાલી પંખો છે ગાયું માટે. હવે જો અમારા મુકેશભાઈ આવે છે, હાથમાં કંઈક લઈને આવે છે. કેમ છો?
ગારો છે ભાઈ.
હું લઈ આવ્યો અમારી હાટું?
બસ
હવે આમાં અમારે તમે હાથમાં ગારો લઈને અમારે રામ રામ એ કેમ કરવાના? હે
એ વાત પાકી.
શું કે વરસાદ
વરસાદ હવે વાટે છે.
વાટે છો એમ?
હમ.
તો અહીંયા બે ગાય છે, એક આ ગાય છે ને એક આ વાછડી છે. અને શું ભાઈ તું કેજો,
ડુંગળી વાવેલી છે અહીં.
કેટલા દિવસની છે? આમાં જો ડુંગળી વાવેલી છે,
બે મહિનાની થઈ ગઈ.
હમ.
બે મહિનાની જ થઈ એમ.
હમ.
અને અમારે જો વિશુભાઈ સનેડા ઉપર બેસી ગયા છે. આને અમારે સૌરાષ્ટ્રની અંદર કહેવાય સનેડો. જેમ કચ્છની અંદર ને મિની ટ્રેક્ટરનો યુઝ થાય ને એવી રીતના અમારી જો વાડીની અંદર આ સનેડાનો યુઝ થાય. આ છે જો સનેડો. આ જો મકાઈ અને માંડવી જો વાવેલી છે. અને આ જો કપાસ. આ મિત્રો જો માંડવીનું બી છે, બીટી કરીને કોઈક બી આવેલું હતું, એ બીની માંડવી છે. અને બે અઢી મહિનાની માંડવી છે આ. દીપા, વચમાં ખાલા કેમ પડ્યા છે આમાં?
ચાલા કે ઓલું હાથી હાંક્યું હોય ને ત્યારે આપણે વ્હીલ માથે હાલી ગયું હોય ને એટલે ઈ ન ઉગે પછી.
હા, કઈ બીટી જ છે ને?
હમ.
અને આપણું આ કપાસનું બી કયું છે આ વખતેનું?
ઈ છે એક છે શોર્ટ.
શોર્ટ.
હમ.
હા,
અને એટીએમ અને ભેરવી.
આ પડામાં કયું છે?
આમાં છે એટીએમ, એમાં છે શોર્ટ.
અને પાછળના પડામાં એમાં છે શોર્ટ એમ.
હમ.
જો અમારા ગામના સ્પેશિયલ ગાંઠિયા અને આ જો અમારા ગામની મીઠાઈ, અને આ જો ભાણિયા ભાઈ મીઠાઈ લેવા.
ખજૂર
દીપા, શું છે હાઈતમની આઈટમો છે બધી? આ ઘરે બનાવવાની હોય, વેસાતી ન લેવાની હોય.
હમ.
બીજદાન કરાવી દો ને એક વખત.
હે, પ્યોર વાસળીનું જ બીજદાન કરી દેવાય ને.
પ્યોર વાસળી.
આ જો અમારા ભાઈ રાજુભાઈ અને આ જો અમારા પાયલોટ. હે ભાઈ, સનેડો હાંકવાની કેવી મજા આવી?
એ ભાઈ,
બહુ મજા આવી. હા, જો અત્યારે ભાઈ દીપો અત્યારે લઈને આવ્યો છે.
વાસળી પડે.
આ જો મિત્રો, આપણી અત્યારે ગાયો માટે જો અત્યારે આ બધું મિનરલ મિક્સર ને બધું આપણે ભુજથી આવ્યા તો આપણે લેતા આવ્યા છીએ. આજે જો જાયડા મિલ્ક છે, સીઆરએસ છે, બધી બધી આઈટમો છે. આ બધી આપણી જ ગાય માટેની છે. આ જો મિત્રો, અત્યારે આપણે વાડી પણ જો સીઆરએસ આપણે ખવડાવી છે, જાયડા મિલ્ક પણ આપીએ છીએ. આ જો ગ્લુકા ફાસ્ટ, આ પણ ઝાયડસની જ એક આઈટમ છે અને આ પણ ઝાયડસની જ એક આઈટમ છે. બંને બે વસ્તુ આપણે આજે જોઈ લેવી, કારણ કે આ તો આપણે યુઝ કરવી જ છે, આ પણ આજે યુઝ આપણે કરવાની છે. આ મિત્રો બધા એમ કે કે આ જો મોટરસાયકલ ના વજન ઉપાડી ગયા. આ જો રાજુભાઈ, કેટલા કિલોનું છે?
અઢી મણની ગાડી.
અઢી મણની ગાડી એમ કેવી હાલે?
આ જાય પસા પસા.
પસા પસા હાલી છે.
હા.
આ તો અમારા રાજુભાઈ તો આ મૂંગી ચકલી લઈ આવ્યા છે ને પચા પચા ગાડી આવી ગઈ છે તો અઢી મણની ગાડી લઈને. હું ને અમારા ભાઈ શ્રી રઘુભાઈ અત્યારે જો બે જાવી છીએ અત્યારે ખાંભા, અને ખાંભાથી આપણી એક ગાડી છે, ગાડી લેવા માટે આવી છે. કારણ કે કાલનો આપણો આખે આખો પ્લાનિંગ છે, કાલે આઠમ છે, તો કાલનો આપણો પ્લાનિંગ એવો છે કે આપણે મધ ગીરની અંદર રખડવાનો પ્લાનિંગ છે, કારણ કે ત્યાં આપણી એક ગાડી નહીં હાલે, એટલે આપણી એક ગાડી બે કાલનો દિવસ માટે ફ્રી પડી છે. તો આપણે અત્યારે ગાડી લેવા માટે જ આવી છીએ અને હું પહોંચવા આવ્યો છું ખાંભા, અને બહુ સરસ મજાના જો એના રોડ રસ્તા અને વ્યૂ સરસ મજાનો આવે છે. તો ચાલો આપણે ફટાફટ પહોંચવી ખાંભા, કારણ કે આપણી ગાડી આવી ગઈ છે. આ છે જો બધા અહીંના નાના નાના બધા ગામડા, સરસ અને રળિયામણા બધા ગામડા કહેવાય આ જો ભાડ. તો જો મિત્રો, અત્યારે અમે પહોંચવા આવ્યા છીએ ખાંભા ગીર, અને આ જો ગીર પંથકના જો બધા રસ્તા રૂડા અને રળિયામણા, સરસ મજાની જો ગીર, ગાંડી ગીર કહેવાય આને. અને આ જો ગાંડી ગીરના બધા રસ્તા, આ જો તમે ખાલી અહીંયાથી વ્યૂ તમે ખાલી જુઓ, અને સરસ મજાનું જો ગામ છે અને નાનું અને નાજુકડું ગામ છે.
આજે એક મોટી ઉંમરના કાકા અહીંયા જો બેઠા છે. અમારે અહીંયા આ પહેરવાશ હોય છે, જો આવી રીતના પહેરવાશ અમારે હોય છે. અને જો આ આવી ગઈ સામે જાફરાબાદી પ્યોર ગીરની ભેંસો હો. આ છે જો બધી જાફરાબાદી. સરસ મજાની જો આપણને પાડી જોવા મળી, પૂરી પગાર જો પૂરી. તો મિત્રો જો અત્યારે અમે પહોંચવામાં છીએ ખાંભા ગીર ગીર વિસ્તારના જો રસ્તા તમે હજુ આવી ગયો ડુંગરો અને એની માથે જો માતાજીનું મંદિર એ પણ સરસ મજાની જો જગ્યા ઉપર મંદિર છે. અને તમે ખાલી એનો વ્યૂ તમે ખાલી જો મિત્રો, આમાં ક્યારે ડાલા મોટો હામો ભેગો થાય એનું કાંઈ નક્કી ના. અને જો સામે આવી ગઈ આપણી ગાડી પણ આવી ગઈ છે. જો સામે આવી ગઈ આપણી બોલેરો. જો સામે બધા આપણી ગાડી છે. તો આ જો મિત્રો આવી ગઈ આપણી બોલેરો ગાડી અને આપણે જો નીકળી ગયા છીએ. તો અમે પહોંચી ગયા છીએ ધારી. આપણી બોલેરો નવી આપણે જ્યારે લીધી હતી ત્યારે આપણે હાજર નહોતા, પીબીની બધા હાજર હતા. તો આપણી બોલેરો અત્યારે જો આજે આપણી પાસે લગભગ આશરે પાંચથી છ મહિના રહીને આજે આપણે એની ડ્રાઈવ કરી. અને આ જો ધારીમાં વરસાદ એ સરસ મજાનો વરસાદ પડી ગયો છે. અને આ જો આજે પ્રોગ્રામ છે તો જો શાક બકાલું લેવાનું છે. રઘુભાઈ ગયા છે શાક બકાલું લેવા માટે અને આપણે ફટાફટ પહોંચી વાડીએ. અને વાડીએ જઈને મહેમાને પણ બીજા મહેમાન બહારથી આવેલા છે, તો આજે સેવ ટમેટાનું શાક બનાવવાનું છે. અને શાક બનાવી સરસ મજાની ખૂબ એન્જોય કરશું. અને આજના આપણા વ્લોગની અંદર ઠેઠ ઠેઠ સુધી મિત્રો બન્યા રહીજો. અમે જો મિત્રો અત્યારે પહોંચ્યા છીએ ધારી ટ્રાફિકની અંદર ને જન્માષ્ટમીની પણ જો અહીંયા ખૂબ ધૂમધામથી ઉજવવાની જો તૈયારી પણ જો અત્યારે અહીંયા ચાલુ છે. અને હું તમને એમનું ડેકોરેશન પણ બધું બતાવું. આ બસ સ્ટેન્ડ છે, નાનું બસ સ્ટેન્ડ. અને આ જો સામે બેનર, સરસ મજાની જો જન્માષ્ટમી અહીંયા પણ ધારીમાં પણ ઉજવાય છે. આ જો એમનું ડેકોરેશન.
આપણે આવી છીએ અહીંયાથી આપણી વાડી આવે મારી જન્માષ્ટમી ભરવાડ યુવા સંગઠન ગ્રુપ દ્વારા યોજાય છે. જો આ જગ્યાએ રઘુભાઈ જો સામે બકાલું લે છે, હું જો અહીંયા બકાલું લેવા માટે ઉતરો છું ગાડીથી નીચે. અને આ જો આપણે ધાણાની બધું લેવાઈ ગયું છે, ધાણા ને ટમેટા અને લીલું લસણ. આ જગ્યાએ જન્માષ્ટમીનો જો મેળાનું પણ આયોજન છે અને જો ફૂલ જોરદાર ટ્રાફિક છે પણ અહીંયા જો મેળો. અને આ જો સરસ મજાનું જો રોડનું પણ ડેકોરેશન, જો સામે મકાઈ મેળો. આપણે જો પહોંચવા આવ્યા છીએ આપણી વાડીએ અને આ જો વાડીનો રાતનો વ્યૂ અને આ જો આપણી બોલેરો.
આપણે કાંઈ ખોટું જ નથી બોલવું.
તો અમે વાડીએ પહોંચી ગયા ને જો અત્યારે મહિલો, એ મહિલા કેમ છે?
હા, બોલો બોલો કા. બસ મજા મજા.
મજામાં છે? વરસાદ કેવો તમારી ગામમાં?
વરસાદ હારા મારો હો.
હારા મારો. જો મિત્રો અત્યારે વરસાદ પડી ગયો છે, જો અત્યારે હળગાવે છે. આજે અત્યારે વાડીએ જમવાનું છે, પ્રોગ્રામ છે. અને આ જો ભાઈ ડુંગળી સુધારે છે અને આ ભાઈ ધાણા ધાણા સુધારે છે અને આ જો મહેમાન બેઠા છે.
એના પૈસા બાકી હતા ને ઉનાના, મને કે તું ભાઈ પૈસા દઈ દે, એ બધું રેવા દે. મેં કે મયુરભાઈ બાકી છે પૈસા ટેક્સ ના હજી બહુ ઝાઝા.
ભણિયાભાઈ,
એટલે મને કે નહીં નહીં, તું રેવા દે.
એ ભણિયાભાઈ, ભણિયાભાઈ, ભણિયાભાઈ ને બાધા લીધેલો નિયમ છે કે ધાણા સુધારતા સુધારતા બોલવાનું નહીં.
બે હજાર બાવીસ વાતના બાકી હતા ના. મને કે એ બધું તું રેવા દે, તારું બધું તું પૈસા દઈ દે, તને શોખવટ કરીને કીધું ને ભાઈ, મને નકર મેળ નહીં આવે.
આ ભાઈને તો ડુંગળી સુધારતા સુધારતા બોલવાનું, આંખું ન બળે એટલે. જો અમારો વિડીયો ગમ્યો હોય આપને તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો કોમેન્ટ કરવાનું તો ભૂલશો નહીં. તો ફરી પાછા બીજા નવા લોકની સાથે મળી. બધા મિત્રોને જય માતાજી.